હાલો ફ્રેન્ડ, તો જો આવી ગયા છે આપણે પ્રોપર્ટીમાં. પ્રોપર્ટીમાં તમે જોઈ શકો છો કેટલા બધા ફૂલડા છે, કેવી કેવી મોટી મોટી બિલ્ડિંગ છે. તમે જોવો છો કેટલા મસ્ત ફૂલડા અને એવું બધું, કેટલું બધું મસ્ત છે. ફૂલડા બહુ આવ્યા છે જો અહીંયા. એટલે મસ્ત મસ્ત જગ્યા છે, લીલીછમ રોડ રસ્તો એનો. તમે આમ એક વખત નજારો બહુ સારો છે. જો તમે એક વખત આમ જોઈ જવો તમે. આ ચોપટીયા કોણ કોણ આવેલા છે અને કોને કોને ખબર છે આ ચોપટી કઈ છે, એ કોણ કોણ આવેલા છે કોને ખબર હોય તે કોમેન્ટમાં કરજો. તો તમે એના ફૂલડા અને એવું બધું જોવો તમે, એટલો મસ્ત બાગ બગીચો અને એવું બધું છે. જો તમે કેટલું મસ્ત છે. તો કોણ કોણ આવ્યા છે? હું ને જેનું આવ્યા છે. એ તો એનું કોડી લઈને આવી છે, એના ફોટા બોટા પાડવાના હોય. આ બિલ્ડિંગો જો તમે એની, એટલું મસ્ત છે. જો કોણ કોણ આમાં હારે આવેલું છે, કોણ કોને ખબર છે આમાં. અહીંયા આવીને હવે ફોટા બોટા કાંઈક પાડશું, કાંઈક રીલ બિલ એકાદી ઉતારશું, પછી કાંઈક આગળ હાલશું, શું કરવું છે એમ. જો તમે કેટલો મસ્ત નજારો છે ચોપાટીમાં. આજ તો હાવ ખાલી છે. હવે તો બહુ માણસો હોય, પણ હવે દિવાળીનું વેકેશન પડી ગયું છે, બધા ગામડે જાય છે, બધાને રજાઓ પડી ગઈ છે, એ બધા મળ્યા છે હવે ઘરે બધું જવા, દેહમાં જાય છે બધા આવે તો. તો તમે મસ્ત એનું કેટલું મસ્ત લોકેશન છે બધું જોવો તમે.
આ ફળનું નામ શું છે કોને ખબર? ચોપાટીમાં જો મોટી મોટી લસરપટ્ટી છે. કોને કોને આવી લસરપટ્ટી ખાધેલી છે?
હાલો તો ચોપાટીમાંથી ઘર બધું આવી છે. ચોપાટીમાં હવે અંધારું થવા મળ્યું છે, પબ્લિક આવી.
આ મારો નામ મીની vlog છે. જો તમને લોકોને ગમતો હોય તો સપોર્ટ કરો, ફોલો કરો અને કાંઈ ભૂલ હોય તો કહેજો.